નમસ્કાર, હરીશદાન ગઢવીના જય માતાજી. મોટી ખડોલ મુકામે માં meldi_maa અમૃત બાપાની meldi, એમનો 21/4ના પાટોત્સવ છે અને ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જ્યારે ઉજવાઈ રહ્યો છે ત્યારે ખૂબ આનંદની વાત છે. ભવ્યાતિ ભવ્ય માતાજીનો આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. કરે meldi કામ તાકડે અને તડાકે, કરે meldi કામ કડાકે અને ભડાકે, કરે meldi કામ દેવના દોષ દબાવી, આવી મંગળ નામ છે meldi. એ ભગવતીનો જ્યારે પ્રતિષ્ઠા ઉત્સવ ઉજવાઈ રહ્યો છે ત્યારે ખૂબ ખૂબ માના ચરણોમાં વંદન.